છે
વાસો સ્કેન કરું લે તારું મોઢું.
ને હું ઘેર હેડ્યો.
કેમ
કાલ ઉતરે નહીં પતંગ ને દોડી ને બધું લાવ.
તે ઉતરણ કાલે બકા? નેહાળમાં રજા નહીં, તારા હની રજા લે. આજ નેહાળમાં રજા નહીં, તારા હની રજા લે.
હું ઘેર હેડ્યો.
હા, હું કાલે હેરાન કરું થોડો તને તને નહીં લે આવો.
મને લેકી હેડ્યો.
અમારો દુશ્મન, જાની દુશ્મન, અમા અમારા જાની દુશ્મન જો હે ને હેડે છે
તમે કોઈ બોલતો ના, કશું બોલવાનું નહીં. હા, બધો તો આજને કોમ કરવા મળે.
મને ધક્કુ પાડશે ને તો.
મારા જાની દુશ્મન. વાતે ને વાતે કે મને જે મારશે ને મારી માતા જો હે શી કે તી માતા પૂજી છે મને ખબર નહીં.
કારણ કશું બોલવાનું નહીં હો. એ ગમે તો બોલાવે આપણે, પણ આપણે નહીં બોલવાનું.
આ તો આ તો હાલ કોણ બોલે,
કોણ
જોકર જોકર
હાલ કોણ બોલે? બોલવાનું કે બોલવાનું કે બોલવાનું બોલવાનું કે
એસબી શોપિંગ નું જોકર, એસબી શોપિંગ નું જોકર, એસબી શોપિંગ નું જોકર.
બોલવાનું કે આ તો તો નહીં છોડ મફલક દે, નહીં છોડ મફલક કરી દઈએ જા.
નહીં બોલવાનું?
નહીં હાલું અમે મારે આવું મફલક જોઈતું હતું.
હે,
સ્ટુડિયો ઠંડી આવે એટલે આવું એક જોઈતું હતું અમે. નહીં જોતું ને તારે?
જોવાનું તો નહીં જોવાનું.
નહીં હાલું.
કહી દો કે મારી વસ્તુ ન્યાય નહીં આલે માતા જો.
હોય, મારા માતા જોશે, મારા માતા જોશે.
તો જય માતાજી મિત્રો, આપણે લગભગ સવારના વાગ્યા છે કેટલા કરે?
દસ
દસ દસ વાગે આવ્યા છે સ્ટુડિયો ઉપર અને
સવારના વાગ્યા છે સાડા દસ. સ્ટુડિયો પર નહીં, મારા હાલ મારા ઇલાકામાં છો તમે.
હજુ કરણી ટોયસ ઉપર જ છે, પણ આવતે આવતે આપણને દિલ્હી લગભગ દસ સાડા નવ વાગી જ જોઈએ સ્ટુડિયો ઉપર આવતે આવતે.
એક બે
હા,
એ એ એ એ
એક બે
એક બે તો જાણે વાગે કે જાણે રાતના રેકોર્ડિંગ હોય ને બહુ ટાઈમ થઈ ગયો હોય
તો નવ લાખ
એ આ
ને તાણી
નવ કોમ
વિપા જેવી વિપા જેવી વસ્તુ બતાવું.
વાગે.
લાગી હે મારે હેડવું કે
આ વિપો આવ્યો.
કરણીયો કરણીયો કરણીયો
એટલે મસ્ત કરણે. ચલો આલુ હરે,
હા,
સારું લે.
ચલો આલુ હારી
આ વિપો આવ્યો, જોઈ લો. અલે
મેલે કે છે હેડવું.
નેહાળમાં રજા નહીં આજે, લગભગ નેહાળમાં રજા નહીં ને મને રજા
હા કરણે, ચલો આલુ હારી.
અરે
જોવો આજે.
હા,
તારા શું કરવી ભાઈ રજા?
પાંચસો
તારા શું કરવી રજા છે ચોકન
હું બહાર જઉં. મારા આટન કિરણભાઈ બોલાય ને ત્યાં બધું એવું
કિરણભાઈ બે ભેગો પગાર લો તમે તો ભાઈ.
એમ નહીં કહેતો. કિરણભાઈ કાલે આજ રજા હતી ને, તેવન રજા ભરવા બોલાય.
હા, એવું એમ સારું, તો કશો વાંધો નહીં.
ચલો આલુ લે કે
કોનો મોટો ફિરકી નહીં, વાનો મોટો ફિરકો લાવવાનો છે.
પાંચસો. હા, શરમ આવે, શરમ.
અરે ભાઈ લા લારી નહીં હોય કણો દુકાને
તાણે બાકી ચાલી આલુ.
કેટલાનું હે?
અરે એકસો ચાલીસ.
હા, એકસો ચાલીસ નું હોય ને, પેલો ચાલીસ રૂપિયા ભાવ કરે હે જાના થી ચકરી.
શરમ નહીં આવતી આવું કે
હા ગુલા
એ કરણ, તાર ભાઈ બનાય.
કોણ?
અલે અરે પહેલો લ્યા,
હા,
કરણ કરણ બીજા કરણ.
અરે પહેલો નવો આવ્યો.
ગુડ મોર્નિંગ, મજા?
અમાર જરૂર બાપાને ભાઈલો
બસ રેડી. આવો અંદર.
અમે મને કહેતા અમારા જોર બાપાને ભૈલો ભૈલો નોમ જ આટલે ચાલુ થયું હતું. આમાં પછી બીજા ભૈલા તો પછી આયા.
હા, પેલા પેલો
પેલો ભૈલો હાર્યો હતો નહીં કરણ? આમાં કીધું પેલો ભૈલો હાર્યો આયા, બીજા ભૈલા તો હવે આયા, બીજા ભૈલા ચેડથી પાછા.
બીજા પહેલા તેરથી પાછળ
અને કરણ તમારું તમારું નામ શું હતું ને એના એટલે?
એમ
ના, બીજું કોઈક હતું, એમ્પુ ખૂટર કે છે ને.
એ તો પેલા ખીજાવાના ને ના ખીજા.
તો આપણે કેટલાય દાડાથી આજે ખોલતે ખોલી દીધું હતું અને હમું નહોતું થતું. અને કરણ આપણા કેટલા પૈસા લઈને બે લક્ષ્મી બેસી ગયો હતો, દોઢસો રૂપિયા.
દોઢસો
દોઢસો રૂપિયાનો સવાલ નતો, મેન વાત હતો આજે આખો દાડી મને કે કે કરતો પૈસા પૈસા દેવા પડશે, પૈસા દેવા પડશે. આપણે પૈસાનો સવાલ નતો,
બસ તમે પૈસા લીધા હોત તો કોઈ માથાકૂટ હોત.
મેન વાત હતી મને ખાલી હમું કરવાનું. એને મને એક જ કીધું હતું કે હમું કરતા નહોતું આવડતું તો ખોલ્યું તું હું લેવા.
હમ
તો આપણે એને કમ્પ્લીટ કરી દીધું ને. કરણ તાર હાથે ભમાઈ લે, તાર હાથે ના ના ના
એ ભાઈ એવું નહીં કે હમું કરી દીધું કારણના મુઢા પર માર્યું
ભમાય, સોફેર ભમાય, સોફેર ભમાય,
તો તો બધું રમણ ભમણ થાય નહીં, હમું નહીં પેલા જેવું નહીં.
સોફેર ભમાય. એ તો મને ખબર હું પ્રોબ્લેમ હે. ખાલી પેલી તેલની પડી આવે ને એ ખાલી સ્ક્રૂ પર ના થાય, ના થાય.
આ જો બધું રમણ ભમણ થાય નહીં થતું. આ હમું હો, આ હમું હો, આ હમું હો બધું, આ હમું હો.
તે લે તું વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર. હવે હજુ જો એક બે છે બધા વાટા ફેરીને જોયું ને, એ લો આ નીચે એક, આ ઉપરથી બે, પછી આડો ઓટો ત્રણ, પછી ઓમથી ઓમ ચાર, ચાર બરોબર.
કલર તો પણ મેચ ના જ કરે ને.
પછી આ ઉપરલો ઓટો જો પાંચ અને છ.
એ અચવા જોઈ રહ્યા.
રેડી કરો.
સેમ એક બાજુ થી.
ના ના, આપણે જે પેલું ખોલ્યું તો એ હોય.
હા, એવું
હા, આખો દાડી આ બોલ બોલ કરતું હતું ને આપણે.
ફિટ કરીને આવ્યો ને.
હા,
તો હું એ બેઠો છું ધંધો કરવા માટે, નવરે બગાડી બગાડીને જોઈએ તો ભાઈ થોડું ચાલે એમ. તાણી
કરણના મુંડાનો કલર મેચ કરું.
આ વાઘુજી જો બતાવવા માટે પેલું કરો કે વારે ના હું દઉં બે
ઓ તારી ઓ ચકરી.
જય માતાજી મિત્રો, આપણે અત્યારે બનાવવાનો છે શીરો કૂતરા માટે અને ગઈકાલે છે ઉત્તરાયણ, તો કૂતરા માટે શીરો બનાવવાનો છે. તો હુંજી આમ તો કોઈ દાડો આવતો નહીં, હમણાંથી તો લગભગ ખોવાઈ ગયો હોય. અને હું ફ્લેશ ચાલુ કરી દઉં કેમ કે દેખાતો નહીં કાળિયો.
કા કાગળ થઈ ગયો
હોવા, એટલે કૂતરા માટે શીરો બનાવવાનો છે.
એવું
એટલે હુંજીભાઈને સ્પેશિયલ બોલાયા છે એટલા માટે કે અરે કારીગર છે.
કારીગર.
અને આયા કોને રંજીત કહેતો હતો કલર, રંજીત કે કલર પી ગયો.
કલર વાળી તેલ લેતા પૈસા લાય. કલર કલર ઓ તેલ લઈને આવ્યો.
કેટલું લાયો?
હે, પોટ લીટર
હા, મારા ભાગમાં કેટલા પૈસા આયા?
ત્રણસો ને સિત્તેર રૂપિયા તારા ભાગના, ત્રણસો સિત્તેર મારા ભાગના.
હમ ચા આલો આલવા પડશે ને.
હાલમાં તો પછી જ ને વ્યવહાર જ છે ને યાર.
હા, એવા તો તાર કેટલા વ્યવહાર જતા રહ્યા. અને આ બાજુ હુંજી, હુંજીના કેટલા પૈસા હતા?
એ હુંજીને ખબર હું લાયા હુંજી.
હુંજી હું લાયા તું?
હું કશું લાવે નહીં, હું કારીગર છું, કારીગરી મજૂરી નહીં લઉં.
એટલે રંજીત, આ હુંજી રૂપિયો આલ્યો નહીં પેલા જ.
હજી આપણને તો કશું કીધું પૈસા આજુ બધું.
એ તો આપણે હુંજી હવે નવો બનાવશો ને
હા,
હા, એમાં જે
ત્યાં એમાં જે જેના પૈસા આવશે
એ
જે ભાગ
એમાં હુંજી છે, જે જે
એ વિપુલ
ના રંજીત, રંજીત આપ
આ ચા છે ના વિનોદજી મિનરલ વોટર વાળા વિનોદભાઈ ગોળ બધો એમના તરફથી
રંજીત આપણે ગઈ સાલનો તવો પડ્યો તો કાટ ખાઈ ગયેલો ચોક, પેલો શું કહેવાય ના તાવી તો,
તાળી તો
એને
હા તાવી તો ઘસી ઘસી નમક કર્યો. આપણો બ્લોગમાં બતાવ્યો નહીં પણ ભાઈએ સાફ કર્યો હોય.
મોની માતા પેલું ગઈ
અને મોનીમાં તો પેલું ગઈ મોનીમાં આપણે બતાવતા નહીં. અને બાજુ સિંધુ
એમાં મમ્મી પર ગેડો બતાવતો નહીં.
લે લાલા પકડે.
સમજે ના યાર, આપણે નહીં બતાવતા બ્લોગમાં.
એ હુંજી
હલ્યા
ચલો
ઈટો લઈ લે.
લેડો તમે લઈને આવો બે જણા.
હવે લઈ ભાઈ મૂકી દઈ.
તાર હું નહીં મેકું ભાઈ.
એટલી નહીં ચાલ લાવવી પડશે ચૂલો બનાવો
આ હિરેન વાયકણ આપણે
મને
માણસો બોલાવો, પોર ઘણા માણસો હતા યાર, હું તો કોઈ નહીં.
તો આવી જાય ઓટોમેટિક યાર. હળગવા તો દે.
અને લગભગ રંજીતના આજુ કામ વર્ષોથી કરતા આવે. લગભગ રંજીત કેટલા વર્ષથી?
લગભગ અમે પાંચ છ વર્ષથી ગેડા અમારા જે અમારા માપાઈએ ને અમારા રજીતના પપ્પા જે
હા
સલાહ
જવાબદારી આલી
હા
એ ભાઈ સલાહ
અને એ જવાબદારી મેં માપવાની એને પૂરી કરીએ છીએ અમારા દાદાઓની કે આવું કરતા રહો કોક દાડો તો મજા આવશે.
હા, એવું.
એટલી વિપુલ એટલી.
આપણે આ જગ્યાએ ચૂલો બનાવશે, ઉપર અજવાળું તો આપણે ઓલરેડી ધોબલાનું છે જ. અને આ બાજુ રંજીતને ઈંટો વેણી રહ્યા છે ને ઈંટો લાવવી પડશે વધારે પહેલા.
કશું ના મળે શિયાળામાં.
હવે તું બા ખાઈ લે રાવલભાઈ.
બસ તું ખાઈ લે હવે,
અને હવે હું
ભાઈ તું ખાઈ લે, તું ખાઈ લે.
ખાઈ લે, તું ખાઈ લે.
તો હવે આપણે બીજી તૈયારીઓ હવે જાણે શીરો બનાવવાનું ચાલુ થાય પછી બતાવશું. એટલે કે આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. જેમ કે રંજીતભાઈના, હા સિંધીભાઈ ચૂલો બનાવે છે, બનાવો તાન.
ના ના ચાલુ રાખો. સિંધુભાઈ સિંધુભાઈ ચૂલો બનાવી તો જો તાણે સિંધુભાઈ ચૂલો ચેરી બનાવી.
મેં આમાં મેન ફાળો મેન ફાળો મારો જ છે એટલે હું
અને આ બાજુ મારે ગીગલી, તારા શીરો ખાવાનો ભાઈ? ચમ ચમ ખવાય લે,
એ ભાઈ ગીગા માં પટ્ટો પડે લતાજી.
ખવાય ના ખવાય?
ખવાય ખવાય.
હા અચ્છા, ઉતેડીઓ ના થાય, શું થાય?
અરે દોત પાડી રહી પતંગમાં પતંગમાં એક તો
આ કરજે, આ કરજે મોઢું.
ભય પડ્યા એક બે પાડી.
ગીગલીના બે દોત પડી જાય. જો તાર દોત પાછા નહીં આવે, ભાન પાછા આયા હી તો તારે પાછા નહીં આવે. જો હિતાને, લે હિતાને હવે એક દોત પડ્યો,
ના ગીગા આઈ જાય તાર તું. હા
બટ કઈ નહીં, જો પડી ગયો હો. હા
કેટલી મેલવી છે
લાય દોડી પતંગ લાય ગીગલી, કોણ લાય લાલ્યો?
એ હોય છે.
સારું
ત્રણ ત્રણ થપ્પા તો બોલતો તું.
વાઈટ હાલ હે, સારું હેડો. અને સોલાર, સોલારની લાઈટ હે, એ તો ચાલુ કરીને
કોની પડે
એટલે આ તો થોડી છે બે
બેઠો.
આટલી બધી ઈચ્છું નહીં હોય.
આપણે મમાન મંદિરે લગાવવા માટે લાવી હતી આ લાઈટ રાતના, પણ ચાર્જિંગ બેકઅપ બહુ ઓછું આપતું એટલે આપણે એક નાનું છોકરું સોલાર નાખી દીધું, લાઇટિંગ બધું કમ્પ્લીટ કરી દીધું છે.
એટલે આ તો ના હોય.
અને આ બાજુ સુલો હજુ લા સિંધુ આટલી આ સુલો બની જાવ છો ભાઈ યાર.
આ બે અલા ભાઈ ઈટો લાબા દે.
એ
એમને બની જાજો. કોઈ અમે નહીં સુલા સુલા
તો માણસો ચમ ઓછા હી આજ?
જેના બોલવું કરવું જમીન આસમાનનો ફરક છે ભાઈ.
એમ નહીં, માણસો માણસો ચમ ઓછા હી?
માણસો બધા આળસુ થઈ ગયા છે.
હા
હોય આ તો મો મો ના હોય ના મંડળ ના થાય.
હવે વિપુલ, એવું શું છે કે માણસો છે ને દાડા દાડે અપડેટ આવતું જાય હે.
હા, આમ તો અમે નવું વિચાર્યું હતું કે ઉત્તરાયણના દાડે શીરો નહીં નાખવો, આપણે બે ચાર દાડા પછી શીરો નાખીશું. ચમ કે કાલે કાલ તો લગભગ જે કદી ધરમ ના કરતા હોય વેવાય કાલ ધરમ કરે. સાચી વાત ને સિંધુ?
વાત સાચી, રાઈટ રાઈટ.
હા,
એ એવા લોકો કરી.
જે કદી એવા લોકો કાલ ધરમ કરે, બરોબર?
હા,
એટલે કાલ આમ તો નતું રાખ્યું, પણ હવે પાંચ દાડા ચેડ ફરીથી બનાવીશું. અને આ એ બનાવી દઈએ. પૈસા ભેગા કર્યા હતા, કીધું બનાવી દઈએ.
ઓમ ઓમ
એકદા સાલ બનાવીએ છીએ, બનાવી દઈએ. નહીં ગીગલી? ગીગલી શીરો ખાધા પણ ઊંઘતો નહીં, બરોબર?
ઓયા હવે ઉધરો ના થાય.
ઉતરડીઓ ના થાય, ઉતરડીઓ.
એ કૂતરો તો ખાતા કઈ આપણે ખાઈ લેવા પેલા આપણે ઉધરો ના થાય. શેટર બેટર પહેરો,
તારો તો યાર કાલ આખા દાડાના સ્ટોક નું કાઢીને મેલી જ દેવાનો.
ઠરવા કે શેટર પહેરો, ઠરવા મંડે શેટર પહેર.
લેડો હવે આપણે બ્લોગ આટલે કન્ટિન્યુ કરીએ, કારણ કે આ લોકોની મદદ કરાવીએ આપણે, થોડી ઈટો લાવીએ.
હેડ ઉભું થા. હા
અને હજુ
પેલા લાકડાની ચિંતા ના કર, લાકડા આવી ગયા બહુ.
હા બલ્લુ, ઘણા દાડા દેખાણો પેલા ચો હું તો ભાઈ ભાળ્યો નહીં કોઈ દાડો.
હવ ના, હું તો દરરોજ આવું. એ એક જ લઈને આયા
તો ભાઈ શું બે હતી પેલું બાદ તમે બેઠા હોઈએ.
આખી પે જેવડું કેટલા
હા,
આ એરિયાનો
કેટલા લાકડા હતા.
એ તો કોઈ જ ને રાખે તો
એરિયા
રણજીતભાઈ પાંચ હજાર રૂપિયા આલ્યા.
આ માણસ નવો આવ્યો.
ચોકડ આલ્યા છે લે, આખું પૈડું મફત લાયા હતા.
આરો ગઈ સાલ નતો લે, આરો નતો ગઈ સાલ.
તો મફત લાવ્યો તો પણ બીજું
આ એરિયા
હા, તું નતો.
લાકડી આપડા એકણ લાવ્યો તો કિલો
એનો
શું કહે મહારાજ, મજામાં?
બસ શાંતિ શાંતિ, આનંદ મંગલ. આ સેવાભાવી માણસો.
ના,
આ
દોરાય.
લગભગ એક એક કરતે પોર જેટલા માણસો હતા એટલા ભેગા થઈ ગયા. હજુ અમુક નહીં આયા, પણ શીરો બનશે એટલે કેટલા બધા આવી જાય.
એ છેલ્લો વાંચી પછી
હા,
છેલ્લો પહે જાય લે, ભાગશે ને ઘડી છેલ્લો વાંચી.
એ રંજીત, લે મેણી અહીંયા.
પેલો હરી ગોલ લાવતો તો આગળ પાછું મુકા.
કલર વાળા હારા હારા કલર વાળા મેળ, હારા હારા.
એટલે ગયણી લેતા પોણિયારે ગયણી રી ગયણી. એટલે છેલ્લો વાંચી
ચકરી,
આ ભગત ભગત ઓ ભગત,
ભાગશે ને ઘડી ઓમ બે કટકા થાય ને તો ભાગશે.
તું મને બીજું ના બોલવરાય ને કે મારા મોઢે બીજું આવે.
તમારે જે બોલવું હોય ને આજના બ્લોગમાં તમારે છૂટ છે.
ગણી લાવજે, ગણી ગણી લાવજે હીરા.
અરે તમારા ભા સિંધુ, અરે
લા લા લા
માં એક એક લાકડા પર એક એક મેન્યુ મિલે જા. રંજીત, રંજીત, બીજું લાકડું મેલ. એ રંજીત, એ મેન્યુ મેલ.
ચોકન ગંધા તું.
રંજીત, એટલે એ ધાર્યું ના એ કશું ના કામમાં આવે.
અલ્યા એ
કચરો કચરો લઈ લો.
હવે હોનજી, આ વિદ્યાના વાદે ના રે.
હા બોલો ભાઈ.
વિદ્યો તો શું કેવું ખોયો આપણે.
તો હુંજે હોય ગયો.
વિદ્યો ખોયો, હોનજી તો નહીં ખોયો. હોનજી તો આપણે પેલા કણ બેઠો હોય, એ તો ઘરની બહાર તો નીકળે હે.
એટલે હળવે હળવે એ.
અરે આપડા તલાવડામાં જઈને રહ્યો ને ભાઈ, તારનો નહીં નીકળતો યાર.
આસ્તે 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 આસ્તે
એ તો હો પડી ગયો.
હવે ના નોખતો હીરો બહાર નોખી દે.
ચીડિયું.
થઈ ગયું ડાયરેક્ટ એનું તો.
કેટલો ગોળા સિંધુ? પાંચ કિલો.
હું બા ભાગા પટી ગયું થઈ ગયું.
ડાયાબિટીસ ના થાય બસ.
પેલો ભોય પાડો પાળિયા પેલા.
શું હે? એ તો કોક કે. હા, એ તો એ તો એ તો કોક કે ભાઈ, કોક મેં આળો પડ્યો કાઢી લેજી. ના ના, આ પેલું પડ્યું ફોટા કાઢલા રે.
આગ એટલે પટી ગઈ વાત.
એ ગોળમાં આયેલા એ.
આ આ શેરો બનાવીને આવી ગઈ હે.
થોડું એકવાનું પેલું થાય ને પછી કચરો હલાવજો એટલે કચરો.
શીરો બનાવવાની પ્રોસેસ ચાલુ. બીજું અમારો વ્લોગ બનાવતો ખાસા દાડા બનાવે લગભગ શોર્ટ વીડિયો, પછી વળીને દેખાણો નહીં શીખે ચમ બધું એ.
મારે ટાઈમ નહીં યાર, મારે મળતો યાર.
હમ
ટાઈમ નહીં મળતો, હું ફ્રી નહીં હોતો યાર. વાત એમ છે.
એવું હે?
હવે બતાવ કે જો ગોળ નખાઈ ગયો પાંચ કિલો.
હા.
હવે આનો થોડો ગોળ વગડી જાય ને એટલે હવે ભેળું નાખવામાં આવશે.
હા.
પછી શીરો તૈયાર થશે.
તો કારીગર કોણ હતા અસલ?
આ રહ્યા ને.
તો પણ બધું જોવાની તો તું એ તાણ. અને હુંજી એને ચેનલ હતી, હુંજી તમારી ચેનલ.
અમારા કારંગડાનો ફળ હતો.
ઓ સિંધુ, એ સિંધુ, આ હુંજી કે એ ચેનલ હતી ને એક વન ચેનલ હતી ને એક તમા
ત્યાં કારીગરનો ફળ હતો, લાલા લડી ગયો.
અને પેલું જ્યું કાળંગુ રડી તું આર્યું આર્યું કાળંગુ રડી તું પેલું.
કારંગડા બધા એક ઓમ ગયા, એક ઓમ ગયું, એક ઓમ ગયું.
ના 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 ના, રેડા રેડા નહીં યાર રંજીત. ના ના, કાળંગે એ ખરખર નતો બધો નહીં. હા રંજીત, કાળંગે બધા એ ખરખર નતા.
કારંગડા કોઈ નેના કોઈ મોટા એવા હતા.
તો દીવણભાઈ જે કીધું એ બરોબર જ કીધું.
બે થઈ ગયું.
તો જોઈ લો, કૂતરા માટે આપણે શીરો બનાવીએ છીએ. આપણે કોઈ બનાવ્યો નહીં, રંજીતને બનાવીએ છીએ. દર વખતે આપણે આવીએ જોવા ને સાસીને જઈએ, ખાઈ જઈએ. એમાં હું છે, ખાતા જ કઈ દેવાનું, સાસીને ચેક કરીને જવાનું. ઉટડીઓ ના થાય, મારે તો કઈ નો છે, ખોચી મટી જાય જ. હમ ભાઈ તમારે છે? હે?
માસ્ટર.
ને તમે તું લાડવા લાવ્યો ભાઈ? એ હોનજીભાઈ ચો ઉભા થઈ રહ્યા, બોલો કે કોક.
આ બે દાડા બહુ ધરામ કૂતરા માટે બહુ ઉભરે આવશે. હું આમ તો આપણે નાખતાય નહીં કોઈ અમે.
પણ ટાઈમે જતા રહો ને, આપણે રજા મળે એટલે ધરમ કરવું જરૂરી છે.
તો રોટલો હોય કે
રોટલો રોટલો તો નાખતા જ હોય, આપણે થોડું જોવા જઈએ બધે. તમારે જેવા ના હોય ને બધા બધા નાખે તો ભાઈ આપણે નાખતા કોક નાખતું જ હોય, બધાય નાખી, પણ કોઈ એ કેમેરો લઈને જાતું ના હોય, આપણે કેમેરો લઈને ઊભા હોય એટલે ખબર પડી જાય ચાહક મિત્રોને કે ના આજ બનાવ્યું.
અમે નાખીએ.
પણ પેલું રોજ નાખતા હોય, થોડો વીડિયો બનાવી. એટલે સિંધુ બધા નાખતા જ હોય, તમે એકલા નહીં નાખતા?
ના ના, નહીં નાખતા.
ચમ?
આ બાર મહિને ભેગું બનાવી દે.
હા, બધા નાખતા હોય.
રોટલી તો કાયમ કૂતરાને નાખતા જ હોય છે.
અમુક ઘરે જેવું હોય કે ના નાખતા હોય. હા, બધા નાખતા હોય.
ના નાખી તો છેલ્લે વધી ચો છે.
બદલો બદલો વધી ગયો છે, નાખવા જ પડે.
ચો છે હવે તો જવાનું નહીં.
લે
રોટલી ના નાખી તો સારું પાડી નાખી, પણ વધી પડી હોય
બધા ઘેર ના વધે ને ભાઈ,
હા,
તો.
બધા કે ના વધી ને અમુક ગણતરી વાળા લેવર ટુ લેવર હોય.
અમુક ગણતરી વાળા ઘર ના વધે ને.
અરે એકલા નાખતા એમ કરી દે. તમે નાખો, હાચું કહો, નાખો.
તું નાખતો વર. હા, એ તમારા ઘેર વધી સિંધુ?
બોલાવો ભાઈ વિપુલ, બોલાવો.
ઓય, તમારા ઘેર વધી?
હા, રોત જ નહીં.
હા, તમારા ઘેર વધી. સરસ. એ ઘેર વધતો નહીં રોટલો એમ કહું.
સૌથી વધારે ઘેર વધતા.
ચોથી
આટલા બધા ભેગા કરે.
સૌથી વધારે વિપુલ જો જઈને જોતા હો ઘરમાં.
ચોથી.